હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત, આપની યુટ્યુબ ચેનલ પર maths, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપના maths નો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે maths ના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, maths ની અંદર આજે આપણે જોવાના છે 2025ની અંદર જે કોન્સ્ટેબલની પરીક્ષા લેવાય છે તેની અંદરથી અત્યારે આપણે maths અને રિઝનિંગના ક્વેશ્ચન સોલ્વ કરીએ છીએ, બરોબર? તો જો મિત્રો, આ પ્રશ્નોનું સોલ્યુશન શા માટે જરૂરી છે? તો જો તમે આવનાર કોઈ પણ એક્ઝામની તૈયારી કરો છો તેની અંદર હાલમાં નવા અભ્યાસક્રમ પ્રમાણે કઈ પદ્ધતિ બદલાય છે તેનો પણ તમને ખ્યાલ આવશે, તેમજ કયા ચેપ્ટરમાંથી કઈ પ્રકારની પેટર્ન પૂછાય છે. અને જો મિત્રો, એવા પણ એક બે દાખલા પૂછાતા હોય કે જે અભ્યાસક્રમની બહારના હોય એવું પણ લાગતું હોય છે, પરંતુ એ દાખલા અંદરથી જ હોય છે, બરોબર? એની રીત એવી બદલ નાખેલી હોય છે કે આપને ખ્યાલ જ ના આવે. અને જે મિત્રો જે પેપર સોલ્યુશન કરે છે એમને આ દાખલા સોલ્યુશન કરેલા હોય છે, તો એમના માટે આ ખૂબ જ ઇઝી થઈ જાય છે, બરોબર? તો એટલા માટે આપણે પેપર સોલ્યુશન જરૂરી છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 1 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. 4 ગુણ્યા 16 ગુણ્યા 128 છેદમાં 9 ગુણ્યા 81 ગુણ્યા 243. તો અહીંયા શું છે? ઉપર જે રકમ છે એ બધી બેના બેના ગુણનફળમાં આવે છે, બેના ઘડિયામાં, બરોબર? અને જે નીચે છે એ બધી ત્રણના ઘડિયામાં આવશે, બરોબર? અને જો મિત્રો, અહીંયા ઓપ્શન દેખીને જ આપણે ખ્યાલ આવી જશે, બરોબર? અહીંયા બેની કેટલી ઘાત થશે અને ત્રણની કેટલી ઘાત થશે. ચાર જોઈએ, ચાર તો બે ગુણ્યા બે થશે, બે દુ ચાર, બરોબર? પછી 16, તો આપણે બેથી સ્ટાર્ટ કરવાનું છે, બરોબર? બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, બરાબર? ચાલો, હવે આપણે 128 જોઈશું. ચાલો, અહીં બેથી સ્ટાર્ટ કરો. બે દુ ચાર, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128 થશે, બરોબર? ચાલો, હવે કેટલી સંખ્યા થઈ આપણે ગણી નાખવાની છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13. તો જો મિત્રો, અહીંયા આ બધાની કેટલી થશે? બેની 13 ઘાત થશે. કેટલી? 13 ઘાત. ચાલો, હવે આપણે નીચેની રકમ જોઈએ. તો પ્રથમ અંક કયો છે? 9, બરાબર? ચાલો, 9 તો ત્રણના ઘડિયામાં આવશે, ત્રણ તરી નવ. પછી 81, બરાબર? ચાલો, ત્રણનો ઘડિયો બોલો. ત્રણ તરી નવ, નવ તરી 27, 27 તરી 81. જો ત્રણ તરી નવ, નવ તરી 27, 27 તારી 81, 81 સુધી જોવાનું છે. હવે આપણે 243 જોઈશું. ચાલો, આ પણ ત્રણના ઘડિયામાં આપણે આવશે. ત્રણ તરી નવ, નવ તરી 27, 27 તરી 81, 81 તરી 243, બરોબર? ચાલો, હવે આ સંખ્યા ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. તો અહીંયા કુલ કેટલા થાય છે?
3ની 11 ઘાત થાય છે, બરોબર? તો અહીંયા આપણે લખીએ, ઉપર કેટલી છે? તો 2ની, તો જો મિત્રો, અહીંયા 2ની 13 ઘાત થાય છે, તો અહીંયા લખીએ 2ની 13 ઘાત અને નીચે કેટલી થાય છે? તો 3ની 11 ઘાત, બરાબર? આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર સી આપનો સાચો જવાબ. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. જો અહીંયા શું કહે છે? 500 અને 700 વચ્ચેનો સંપૂર્ણ વર્ગોની સંખ્યા. તો જો મિત્રો, અહીંયા આપણે 500થી 700 વચ્ચેની જે સંપૂર્ણ વર્ગની સંખ્યા છે એને આપણે શોધવાની છે. તો હવે તો જો મિત્રો, આપણે 22નો વર્ગ કરીએ, બરોબર? 22 ગુણ્યા 22 કરીએ તો કેટલા થશે? 484, બરોબર? તો એ 500થી નાના કહેવાશે, કેમ કે આ જીરો, બરોબર? 2 દુ 4, 2 દુ 4, 2 દુ 4, 2 દુ 4, બરોબર? 4 8 4, બરોબર? તો આ 500થી નાની રકમ બને, તો આપણે 500થી 700 વચ્ચેની રકમ બનવી જોઈએ, બરોબર? તો અહીંયા આપણે, તો જો મિત્રો, અહીંયા આપણે 23નો વર્ગ કરીએ તો કેટલા થશે? તો 529 થશે, બરોબર? ચાલો, એ જ રીતના 24નો વર્ગ કરીએ ત્યારે કેટલા થશે? જો આ 500 અને 700ની વચ્ચે આવે છે, બરોબર? ચાલો, 24નો વર્ગ તો 576 થશે. ચાલો, એ જ રીતના 25નો વર્ગ કેટલો થશે? 625 થશે, બરોબર? ચાલો, એ જ રીતના અહીંયા 26નો વર્ગ જોઈએ તો 26નો વર્ગ કેટલો થશે? તો 676 થશે. ચાલો, એ જ રીતના 27નો વર્ગ જોઈએ તો કેટલા થશે? 729. તો એ વધી જશે, બરોબર? તો આ કામ આવશે નહીં. તો જો મિત્રો, 500 અને 700 વચ્ચેના સંપૂર્ણ વર્ગોની સંખ્યા કેટલી થશે? તો અહીંયા 4 છે, એટલે ઓપ્શન નંબર ડી આપનો સાચો આન્સર, બરોબર? આવા પ્રશ્નો ઘણી વખત પૂછાય છે મિત્રો, બરોબર? વારંવાર પૂછાતા હોય છે, એટલે પ્રેક્ટિસ જરૂરી છે, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર 3 જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, અહીંયા 13નો ઘન ગુણ્યા 8નો ઘન ભાગ્યા 32 છે, તો અહીંયા આપણે સાદું રૂપ આપવાનું છે, બરોબર? તો સૌપ્રથમ આપણે ભાગુસપાના નિયમ પ્રમાણે સૌપ્રથમ આ બાજુથી ગણાય, બરોબર? ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી એ રીતના. તો એ નિયમ પ્રમાણે આપણે દાખલો ગણીશું. તો સૌપ્રથમ આપણે 13ના ઘનને એમને જ રહેવા દઈએ, બરોબર? ચાલો, ગુણ્યા અહીંયા જો મિત્રો 8નું ઘન એટલે આપણે આ રીતના લખશું તો સૌથી વધુ સારું રહેશે, બરોબર? 3 વખત 8 લખીશું અને ભાગ્યા છે એટલે 32 નીચે આવી જશે, બરોબર? ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈએ. 8 ચોક 32 થશે અને 4 દુ 8, બરોબર? ચાલો, હવે અહીંયા 13નો ઘન ગુણ્યા 8 દુ 16, બરાબર. ચાલો, આનો ગુણાકાર કરવાનો છે, એ જ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, અહીંયા 13નો ઘન કરીશું તો કેટલા થશે? તો જો મિત્રો, અહીંયા આપણે 13નો ઘન છે એટલે આપણે 13 ગુણ્યા 13 ગુણ્યા 13 ગુણ્યા 13 કરીશું આ ત્રણ વખત, ત્યારે જવાબ કેટલો અહીંયા આવશે? 2197, બરાબર. ચાલો, ગુણ્યા 16. હવે આનો આપણે ગુણાકાર કરવાનો છે, બરાબર. તો જો 2197 ગુણ્યા 16 કરીશું ત્યારે જવાબ કેટલો આવશે? તો 35,152 જેટલો આવશે, બરાબર. તો જો મિત્રો, ઓપ્શન નંબર બી આપનો સાચો આન્સર છે, બરાબર. તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચે. 450ના 58% માઇનસ 250ના કેટલા ટકા બરાબર 181 થાય? તો આપણે અહીંયા કેટલા ટકા છે એ આપણે શોધવાના છે, બરાબર. તો સૌપ્રથમ આપણે શું કરીશું? અહીંયા જે જગ્યાએ ના છે ત્યાં આપણે શું કરવાનું છે? ગુણાકાર, બરાબર. ચાલો, હવે આપણે સ્ટેપ લખીએ. 450 નાની જગ્યાએ ગુણાકાર, 58 ટકા છે એટલે છેદમાં 100 આવશે જ, બરાબર. ચાલો, માઇનસ અહીંયા 250 નાની જગ્યા પર ગુણાકાર અને અહીંયા ટકા એટલા જ આપ્યા છે, રકમ કોઈ કહી નહીં તો આપણે એક્સ સમજવાનું છે, બરોબર. ટકા છે એટલે છેદમાં 100 આવશે, બરાબર 181. ચાલો, હવે શું કરીશું? જે ઉડે તેને ઉડાડી દઈશું. જો આ જીરો ઉડશે, આ જીરો ઉડશે. ચાલો, આના ટુકડા કરી દઈએ. 5 દુ 10 થશે, તો આના 9 પંચા 45 થશે, બરોબર. ચાલો, આ 5, આ 5 ઉડી જશે. અહીંયા 29 દુ 58 થશે, તો અહીંયા કેટલા વધશે? 9 ગુણ્યા 29 વધશે. કેટલા? 9 ગુણ્યા 29 માઇનસ, ચાલો, અહીંયા આ જીરો, આ જીરો ઉડી જશે. આના પણ આપણે ટુકડા કરી દઈએ. 5 દુ 10, આના પણ ટુકડા કરીએ, પાંચું પાંચું 25, આ 5, આ 5 ઉડી જશે, તો રહેશે કેટલા? અહીંયા ઉપર 5 ગુણ્યા એક્સ, એટલે આપણે લખીશું 5 એક્સ છેદમાં 2 રહેશે, બરાબર. ચાલો, 181. હવે શું કરીશું? 25 નવા કેટલા થશે? તો અહીંયા 29 આવશે, બરાબર. અહીંયા 29. તો જો મિત્રો, 29 નવા કેટલા થશે? 261 થશે, બરાબર. માઇનસ 5 એક્સ છેદમાં 2 બરાબર 181. તો જો મિત્રો, હવે આપણે શું કરવાનું છે? અહીંયા માઇનસ 5 એક્સ છેદમાં 2 બરાબર. તો જો મિત્રો, આ 261 છે એ બરાબરની આ બાજુ આવતા શું થઈ જશે? માઇનસ થઈ જશે, એટલે 181 માઇનસ 261 થશે, બરાબર.
ચાલો, તો ચાલો મિત્રો, હવે અહીંયા શું આવશે? 5x એટલે કે માઇનસ 5x છેદમાં 2 બરાબર અહીંયા 261માંથી 181 બાદ કરીએ તો અહીંયા માઇનસ 80 આવશે, બરાબર. અને જો મિત્રો, હવે આ જે માઇનસ માઇનસ છે એ નીકળી જશે, કેમ કે બરાબરની આજુબાજુ કોઈ માઇનસ માઇનસ હોય તો કટ થઈ જશે. તો હવે આ બાજુ કેટલા રહેશે? તો જો 5x છેદમાં 2 બરાબર 80 છે, બરાબર. ચાલો હવે તો જો મિત્રો, હવે આપણે આ એક્સને અલગ કરીશું, બરાબર. એટલે 5 છેદમાં 2 છે એ આ બાજુ આવતા શું થઈ જશે? અંશનો છેદ અને છેદનો અંશ, એટલે કે 2 ઉપર જશે ને 5 નીચે, બરાબર. તો 80 ગુણ્યા 2 ઉપર જશે અને 5 નીચે, બરાબર. ચાલો હવે અહીંયા ઉડે તો ઉડાડી દઈએ, 16 પંચા 80 થશે, બરાબર. ચાલો એક્સ બરાબર 16 દુ કેટલા થશે? 32. આ આપનો ફાઇનલ જવાબ. તો ઓપ્શન નંબર બી આપનો ફાઇનલ જવાબ, બરાબર. અહીંયા આવશે 32%. તો ચાલો મિત્રો, આપણે આ ટોપિક અહીંયા પૂરો કરીએ છીએ. હવે મળીશું નેક્સ્ટ ટોપિકની અંદર, બરાબર. અને જો મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. કેમ કે જો મિત્રો તમે સબસ્ક્રાઇબ કર્યો હશે તો આવી જ અવનવી પેટર્ન તેમજ ગુજરાત સરકાર દ્વારા જે વિવિધ ભરતીઓ બહાર પડે છે તેની નોટિફિકેશન પણ તમારા મોબાઈલની અંદર આવી જશે, જ્યારે તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે ત્યારે, બરાબર. જેથી કરીને તમે 100% સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપને નેક્સ્ટ પાર્ટની અંદર, બરાબર.